નમસ્કાર મિત્રો, આજે ગાંગીએ જંગલમાં આ દુશ્મન મહાસરદારને કેદ કર્યા છે. તેથી તેમના જે ત્રીસ સરદારો હતા તે આવી અને એમને છોડાવવાની ઘણી કોશિશ કરે છે, પાણી પીવડાવવાની પણ કોશિશ કરે છે, પરંતુ ગાંગી એમાંથી એક પણ ચાલ એમની સફળ થવા દેતી નથી અને કહે છે કે તમારા આ સરદારે આ પચાસ કબીલાના માણસોના જે લોહી પીધા છે ને એનો બદલો હવે એમને ગણી ગણીને આપવો પડશે અને તમારાથી કાંઈ નહીં થાય. માટે આ દુષ્ટ મહાસરદારના ગુરુને મોકલો કે હવે એના શિષ્યને છોડાવી જાય, જો એના બાવડે બળ હોય તો. ત્યારે આ ત્રીસ સરદારો પહોંચે છે એ તાંત્રિકની ગુફામાં અને આ સમગ્ર ઘટનાની વાત કરે છે. ત્યારે તાંત્રિક કહેવા લાગ્યો કે એમ વાત છે તો કાંઈ વાંધો નહીં, હમણાં જ હું મારા શિષ્યને છોડાવીને પાછો લાવું છું, પરંતુ આજે હું ખાલી હાથ પાછો નહીં આવું. પેલા પચાસ સરદારોને મારી અને એ ગાંગીને ઉપાડીને અહીંયા ના લાવું તો હું પણ તાંત્રિક નહીં. અને આમ આટલું કહી અને તાંત્રિક ત્યાંથી ચાલવા લાગ્યો. ત્યારે આ તાંત્રિકને આમ ગુસ્સા સાથે જતો જોઈ અને આ બાજુ પેલા ત્રીસે ત્રીસ સરદાર કે ખૂબ જ આનંદમાં આવી ગયા અને એકબીજાને વાતો કરતા કહેવા લાગ્યા કે આ તાંત્રિક બાબા તો ખૂબ જ ખતરનાક છે અને એમની તાંત્રિક વિદ્યાઓ સામે આજ દિવસ સુધી કોઈ ટકી શક્યું નથી, તો પછી પેલી તુચ્છ ગાંગી શું ટકવાની? અને હવે આ તાંત્રિક બાબા જ્યારે એમના શિષ્યની એવી હાલત જોશે ને ત્યારે તેમનો ગુસ્સો વધારે થઈ જશે અને પછી તેઓ એ પચાસ કબીલાના જે સરદારો છે ને એ પચાસે પચાસ સરદારોને પછાડી પછાડીને મારી નાખશે. અને આ દ્રશ્ય જોવું એ આપણા માટે ખૂબ જરૂરી છે, માટે ચાલો આ ઘટનાને જોવી ખૂબ જરૂરી છે. આમ કહી અને તેઓ પણ આ તાંત્રિકની પાછળ પાછળ ત્રીસે ત્રીસ સરદાર ચાલવા લાગ્યા. અને આ તાંત્રિક કે જે બે જંગલ વચ્ચેની વાડને કૂદી અને આ બાજુ પહોંચે છે અને પેલા ત્રીસ સરદારો પણ તે વાડને પાર કરીને આગળ ચાલ્યા. અને આમ ચાલતા ચાલતા પેલો તાંત્રિક આવે છે આ મહાસરદારના કબીલામાં. અને મહાસરદારના કબીલામાં આવતાની સાથે જ તે ઝડપથી દોડી અને આ સ્તંભ પાસે પહોંચે છે અને ત્યાં જઈને જુએ છે તો તેના હોશ ઉડી જાય છે, કારણ કે એમનો શિષ્ય જે દુશ્મન મહાસરદાર હતો તે આ સ્તંભ સાથે બાંધેલો છે અને ખાધા પીધા વગર તે બેભાન થઈ ગયો હોય એમ આંખો બંધ છે અને તેનું માથું ઢળી પડ્યું છે. ત્યારે આ તાંત્રિક એની પાસે પહોંચે છે અને પહોંચી અને એના માથા પર હાથ ફેરવે છે અને જેવો હાથ અડ્યો એની સાથે જ પેલો દુશ્મન મહાસરદાર આંખો ખોલે છે અને આંખો ખોલીને સામે જુએ છે તો તેના ગુરુ તાંત્રિક ઊભા છે અને એમને જોતાની સાથે જ આ દુશ્મનની આંખમાંથી દળદળ આંસુડા વહેવા લાગ્યા અને તે કહે છે કે બાબા, આ કબીલાના માણસોએ મારી સાથે ખૂબ અત્યાચાર કર્યો છે. આજે બે બે દિવસ થઈ ગયા, મને પાણીનો એક છાંટોય નથી પીવડાવ્યો કે નથી મને ભોજન આપ્યું, અને આમ તેઓ મને તડપાવી તડપાવીને મારી નાખવાના છે. અને એમ પણ કહ્યું છે કે જ્યાં સુધી મારું મોત ના થઈ જાય અને મારા શરીર ઉપરથી મારું માંસ ખતમ ના થઈ જાય ને ત્યાં સુધી મને અહીંયાથી છોડવાનો નથી. પરંતુ મને વિશ્વાસ છે કે બાબા, તમે મને અહીંયાથી જરૂર છોડાવશો. ત્યારે આટલા શબ્દો સાંભળીને તાંત્રિક કહેવા લાગ્યો કે મારા શિષ્ય, મેં તને સાચા દિલથી મારો શિષ્ય માન્યો છે અને આજે તો તને છોડાવી અને અહીંયા જો મોતના મરસિયા ના ગવડાવું અને જો પચાસે પચાસ સરદારોને મારી ના નાખું તો હું પણ તારો ગુરુ નહીં. આમ કહી અને આ તાંત્રિક પેલા દુશ્મન મહાસરદારને ત્યાંથી છોડે છે અને છોડી મૂક્યા પછી કહે છે કે તમે અહીંયા ઊભા રહો, હું તમને પાણી પીવડાવું છું. આમ કહીને બાજુમાં રહેલી માટલી લઈ અને મહાસરદારને પાણી પીવડાવવાની તૈયારી કરી. ત્યાં તો તાંત્રિકના હાથમાં રહેલી માટલી અચાનક ફૂટી જાય છે. ત્યારે આમ આ માટલીને ફૂટી જતા જોઈ અને આ તાંત્રિક તેની આંખો કાઢી અને જ્યારે ડાબી બાજુ જુએ છે તો ત્યાં ગાંગી આવીને ઊભી છે અને ગાંગીને આવતા જોઈ અને આ દુશ્મન મહાસરદાર કહેવા લાગ્યો કે આણે જ મને કેદ કર્યો છે. ત્યારે આ તાંત્રિક કહેવા લાગ્યો કે તારી એટલી હિંમત કે તે મારા શિષ્યને કેદ કર્યો અને કેદ કર્યા પછી પણ એના ઉપર આટલો અત્યાચાર કર્યો છે, તને ખબર નથી કે હું કોણ છું? ત્યારે ગાંગી કહેવા લાગી કે માટલીને કાંઈ પણ અડ્યા વગર આપોઆપ તમારા હાથમાંથી જો માટલી ફૂટી જતી હોય તો દુષ્ટ તાંત્રિક, તને એ ના ખબર પડી કે હું કોણ છું? ત્યારે તાંત્રિક હસવા લાગ્યો અને હસતા હસતા કહે છે કે આજે હું મારા આ શિષ્યને તો છોડાવીને અહીંયાથી લઈ જઈશ, પરંતુ અહીંયા આજે પચાસમાંથી એક પણ સરદાર જીવતો નહીં બચે. ત્યાં તો પચાસે પચાસ સરદારો સામે આવીને ઊભા છે, મહાસરદાર એક બાજુ આવીને ઊભા છે અને મુખી અને બધા જ ગાંગીની સામું જોઈ રહ્યા છે કે આ દુશ્મન તાંત્રિકની સામું લડી શકશે કે નહીં. અને ત્યારે ગાંગી કહેવા લાગી કે હે તાંત્રિક, તારામાં હવે જો એટલી હિંમત હોય અને તારામાં જો એટલી તાંત્રિક વિદ્યાઓ ભરેલી હોય ને તો મારો સામનો કર અને તારા આ શિષ્યને અહીંયાથી લઈ જઈને તો દેખાડ. અને ત્યારે આ તાંત્રિક કહે છે કે ચાલ, હું તને સુરક્ષિત જગ્યા ઉપર મૂકીને આવું છું અને પછી આ ગાંગી સાથે યુદ્ધ કરું છું. આમ કહીને તે આ દુશ્મન મહાસરદારને લઈને ચાલવાની કોશિશ કરે છે. ત્યાં તો બાજુમાં રહેલી ગાંગી પવન વેગે આડી ફરે છે અને આડી ફરી અને તે આ જે તાંત્રિકના ગળામાં જે માળાઓ પહેરેલી હતી તે માળાઓના ઉપર હાથ નાખી અને બધી તોડી નાખે છે. અને ત્યારે મનુષ્યનું એક કંકાલ જે આ તાંત્રિકે પહેરેલું હોય છે તેની ખોપડી નીચે પડે છે. અને એ નીચે પડતા જ તાંત્રિકને ગુસ્સો આવ્યો અને તે કહેવા લાગ્યો કે દુષ્ટ ગાંગી, તને ખબર છે કે તે આ શું નીચે પાડ્યું છે? અરે મારી બધી જ વિદ્યાઓનો સંગ્રહ એમાં છે અને તને ખબર નથી પડતી કે તે મારી વિદ્યાનું અપમાન કર્યું છે. હવે અહીંયા મોતના મરસિયા ગવાશે. ત્યારે ગાંગી કહેવા લાગી કે તાંત્રિક, આ તારી વિદ્યાનો જથ્થો નીચે પડ્યો એમાં તું એમ વિચારે છે કે તારી વિદ્યાનું અપમાન થયું છે, તો લે. આમ કહીને ગાંગીએ તેના ઉપર જોરથી પાટવું માર્યું અને તે જે ખોપડી હતી એના ટુકડે ટુકડા થઈ ગયા અને તેને ફોડી નાખે છે. ત્યારે આટલી ઘટના જોતાં જ પેલા પચાસ સરદારો હસવા લાગ્યા, મહાસરદાર પણ હસવા લાગ્યા અને આ બાજુ આ તાંત્રિક લાલ પીળો થઈ ગયો અને તે ગાંગી ઉપર પ્રહાર કરવા માટે તેની વિદ્યાનો પ્રયોગ કરે છે. અને પછી તેની જોડીમાંથી રાખની મુઠ્ઠી ભરી અને ગાંગી સામું ઘા કરીને કહે છે કે લે, હવે તું તારી જાતને બચાવીને દેખાડ. અને ત્યાં તો ગાંગીના ચારે બાજુ આગ લાગી અને આગના એવા મોટા મોટા ભડકા થવા લાગ્યા કે ગાંગી આગની વચ્ચોવચ્ચ દેખાતી પણ નથી. અને ત્યારે તાંત્રિક જોર જોરથી હસવા લાગ્યો અને હસતા હસતા એના શિષ્યને કહેવા લાગ્યો કે હવે તું જરાય ચિંતા કરતો નહીં, હમણાં જો થોડી જ વારમાં આ ગાંગી રહીને એની રાખ અહીંયા પડી હશે. અને આમ તે હસી રહ્યો છે. આ બાજુ પચાસ સરદારો કે જે ખૂબ જ ચિંતામાં ડૂબેલા છે અને આ ઘટના જોવા આવેલા ત્રીસ સરદારો દૂરથી આ ઘટનાને નિહાળી અને એકબીજાના હાથમાં તાળી આપીને કહે છે કે જુઓ, આપણા તાંત્રિક બાબા કેટલા મહાવિદ્યાના જાણકાર છે. પરંતુ થોડી જ વારમાં ત્યાં આગ બુઝાઈ જાય છે અને ગાંગી એવી ને એવી એ આગમાંથી બહાર નીકળે છે અને બહાર નીકળીને કહેવા લાગી કે તાંત્રિક, તારી આવી નાની નાની વિદ્યાઓ મારું કાંઈ જ નહીં બગાડી શકે અને હવે તું જો. આમ કહી અને ગાંગીએ પણ પોતાની વિદ્યાનો પ્રયોગ કર્યો અને પ્રયોગ કરતાની સાથે જ આ તાંત્રિક બાબા અને એની સાથે રહેલો એનો શિષ્ય બંનેના શરીર ઉપર જાણે આગ લાગી હોય એવી રીતે એમનું શરીર દાઝવા લાગ્યું અને તેઓ આમ તેમ આમ તેમ રાડો પાડી અને દોડવા લાગ્યા. ત્યારે આ ઘટના જોઈ અને હવે આ સરદારોને વિચાર આવી ગયો કે આ ગાંગી હવે આપણને જરૂર બચાવી લેશે અને આ દુશ્મન સરદાર આપણું કાંઈ જ નહીં બગાડી શકે. અને આમ આ બંને દુશ્મનો આમ તેમ આમ તેમ દોડી રહ્યા છે અને આખરે આ તાંત્રિક દોડી અને એક મોટું જે પાણીનું માટલું પડ્યું હોય છે તેને ઉપાડી અને પોતાના શરીર ઉપર રેડે છે. ત્યારે તેની આગ ઠંડક પકડે છે અને આ બાજુ મહાસરદાર પણ એવું જ કરે છે. ત્યારે બંનેને રાહત થાય છે અને પછી તો તેઓ ગાંગીને કહેવા લાગ્યા કે ગાંગી, તને એમ હતું કે તારી આટલી વિદ્યાથી તું અમને મારી નાખીશ, તો જો હવે. આમ કહીને તાંત્રિકે પોતાના ગળામાંથી એક નાનકડું ત્રિશૂળ કાઢ્યું અને તેને આ ગાંગીની સામું છૂટો પ્રહાર કરે છે. ત્યારે એ ત્રિશૂળ પવન વેગે આવી અને ગાંગીને અથડાય છે અને ગાંગી ત્યાંથી હવામાં ઉછળી અને દૂર પટકાય છે. અને જેવી ગાંગી નીચે પટકાણી ત્યારે આ તાંત્રિક બાબાને એમ થયું કે હવે તો હું જીતી જઈશ. અને પછી તો ગાંગીને ગુસ્સો આવે છે અને ગાંગીએ કામરૂ દેશની વિદ્યાથી આગનો ગોળો પ્રગટ કરી અને જેવો આ તાંત્રિકની સામું છોડ્યો ત્યાં તો તાંત્રિકને ખબર પડી ગઈ કે આ કોઈ જેવી તેવી વિદ્યા નથી. તેથી તે દોડી અને એક ઝાડની પાછળ સંતાઈ જાય છે અને જેવો ઝાડની પાછળ સંતાણો એની સાથે જ આ આગનો ગોળો ઝાડના થડે અથડાઈ અને નીચે પડ્યો અને અદૃશ્ય થઈ ગયો. ત્યારે ગાંગી કહે છે કે કાયર, તું આમ મારા પ્રહાર સામે દોડીને ભાગી ગયો, મને ખબર ન હતી કે તું આટલો મોટો કાયર છે. ત્યારે પેલો તાંત્રિક કહેવા લાગ્યો કે ગાંગી, હું ભાગ્યો નથી, રણભૂમિમાં આ બધી કળા છે અને યુદ્ધને જીતવા માટે બધી જ કળાઓ કરવી પડે. અને આમ હજી તો તાંત્રિક આ ઝાડની પાછળ છે ત્યાં તો ગાંગી કહે છે કે પણ તને ખબર નથી, તારી સામે જે ગાંગી યુદ્ધ લડી રહી છે ને એ મહા ખેલાડી છે અને હવે જો મારો પ્રહાર. આમ કહીને ગાંગી પોતાની કામરૂ દેશની બીજી વિદ્યાનો પ્રયોગ કરે છે અને એક મોટા ઝાડના થડ પાછળ જે આ તાંત્રિક છુપાઈને બેઠો હતો તે ઝાડ ઉપર ગાંગી વિદ્યા કરે છે અને આખું ને આખું ઝાડ જમીનમાં સમાઈ જાય છે અને તાંત્રિક ત્યાં ખુલ્લો મેદાનમાં ઊભો હોય એવો દેખાવા લાગ્યો. ત્યારે તે ચારે બાજુ નજર કરીને જોવા લાગ્યો અને કહે છે કે ગાંગી, આ વળી કઈ વિદ્યાનો પ્રયોગ કર્યો અને આ આખું ને આખું ઝાડ જમીનમાં કેવી રીતે ચાલી ગયું? ત્યારે ગાંગીની આવી વિદ્યા જોઈ અને આજે મહાસરદાર પોતે આશ્ચર્યમાં પડી ગયા. પેલા પચાસ સરદારોના પણ ડોળા ફાટી ગયા કે એમની પાસે જે ગાંગી એમના કબીલામાં રહે છે તે આટલી મોટી ભારે વિદ્યાની જાણકાર છે. અને પછી તો ગાંગી કહે છે કે તાંત્રિક, હવે તારી જિંદગીનો છેલ્લો દિવસ છે. આમ કહીને ગાંગી એક માયાવી હથિયારનો પ્રયોગ કરે છે અને તે હવામાં ઘૂમતું ઘૂમતું જઈ અને આ તાંત્રિકના મસ્તક પાસે પહોંચી અને તાંત્રિકનું મસ્તક ધડથી જુદું કરી નાખે છે. અને આમ જ્યારે તાંત્રિકનું મોત થઈ ગયું અને એક બાજુ તેનું મસ્તક પડ્યું અને બીજી બાજુ તેનું ધડ પડ્યું, ત્યારે આ ઘટના જોઈ અને પેલા ત્રીસ સરદાર જે હતા એ તો ત્યાંથી ગળગળતી દોટ મૂકી અને જંગલની વચ્ચે રહેલી વાળ કૂદીને ભાગી જાય છે. અને હવે અહીંયા જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.